હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel પર. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા પોતાનું જે નામ હોય છે તે નામવાળી રિંગટોન તમે કેવી રીતે ક્રિએટ કરી શકો, એટલે કે તમે તમારા નામની રિંગટોન કેવી રીતે બનાવી શકો તમારા મોબાઈલ પરથી, અને તે પણ એકદમ મિત્રો આસાનીથી. તો મિત્રો, જો તમે પણ તમારા નામની રિંગટોન બનાવવા માંગતા હોવ તો આજનો વિડીયોને તમે અંત સુધી દેખજો, વિડીયોને તમે છેલ્લે સુધી દેખજો. હું તમને બધી માહિતી આપી દઈશ કે તમે તમારા નામની રિંગટોન કઈ રીતે બનાવી શકશો તમારા મોબાઈલ પરથી. તો મિત્રો, સૌપ્રથમ તમને બતાવી દઉં કે તે એપ્લિકેશન કયો છે, અને મિત્રો વિડીયોના અંતમાં તમને તે પણ બતાવીશ કે એપ્લિકેશન તમે ડાઉનલોડ કઈ રીતે કરી શકશો. તો સિમ્પલ આપણે તે એપ્લિકેશન અહીંથી ઓપન કરી લેશું. મિત્રો, એપ્લિકેશન ઓપન કરીશું એટલે કંઈક આ પ્રકારનું પહેલી વખત એપ્લિકેશન ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે શું કરવાનું છે, તમારે અહીંથી તમને બે ઓપ્શન મળે છે, એક રિંગટોન બનાવે અને રિંગટોન મેકર. એટલે કે એક છે જે તમે હિન્દીમાં બનાવી શકો છો અને એક છે જે તમે ઇંગ્લિશમાં બનાવી શકો છો. તો સિમ્પલ અહીંથી જે પહેલો ઓપ્શન આપેલ છે રિંગટોન બનાવે, આ જે ઓપ્શન છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કર્યા પછી સૌપ્રથમ તમારે અહીંથી ટાઇટલ જે છે તે સિલેક્ટ કરવાનું રહેશે, એટલે કે hello sir, madam, mister, miss, hi, dear, એ બધા ઓપ્શન છે જે તમે કોઈ પણ રાખી શકો છો. તો હાલમાં આપણે અહીંથી હેલોનું ઓપ્શન છે તેના ઉપર અહીંથી ટિક કરીશું અને અપના નામ લીખે લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને તમારે આ રીતે અહીંથી નામ તમારું રાખવાનું રહેશે, જે બી નામ તમારું હોય. ત્યાર પછી આ લાસ્ટમાં જે ઓપ્શન આવે છે તેને પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તમે આમાંથી કોઈ પણ એકને સિલેક્ટ કરી શકો છો. તો સિમ્પલ આપણે અહીંથી આને સિલેક્ટ કરી લેશું, એટલે દેખી શકો છો આપણે અહીંથી આટલું કરી દીધું છે. તેને અહીંથી રિંગટોન બનાવીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણી રિંગટોન અહીંથી બની ગઈ છે માત્ર એક ક્લિકની અંદર. ત્યારબાદ તમને અહીં ઓપ્શન મળે છે પ્લે, સેટ અને શેર. તો તમે અહીંથી આ રીતે પ્લે કરી શકો છો. તમને હું પ્લે કરીને બતાવું
हेलो नकुल, कोई आपको फोन कर रहा है, फोन उठाए।
તો જોઈ શકો છો મિત્રો, આપણી રિંગટોન અહીંથી આ રીતે કંઈક બની ચૂકી છે અને મોબાઈલમાં સેવ પણ તમે અહીંથી ઉપરનું ઓપ્શન આપેલ છે તેના ઉપર ક્લિક કરી અને સેવ પણ કરી શકો છો. ત્યાં તમે અહીંથી ડાયરેક્ટ સેટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી સેટ પણ કરી શકો છો ડાયરેક્ટ રિંગટોનને, અને તમારા મિત્રો જોડે પણ શેર કરી શકો છો. તો મિત્રો, સિમ્પલ હવે તમારે શું કરવાનું છે, બીજા નંબરનું જે ઓપ્શન અહીં આપેલું છે સેટનું તેના ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તે રિંગટોન સેટ થઈ જશે. અધરવાઇઝ તમે અહીંથી સેવનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને તમારી મેમરી કાર્ડમાં પણ સેવ કરી શકો છો. તો મિત્રો, હવે તમને એકવાર અહીંથી ચેન્જ કરીને બતાવું, જેમ કે હેલો લખેલ છે તેની જગ્યાએ અહીંથી સર કરી નાખીશ અને આની જગ્યાએ આપણે અહીંથી કૃપયા ફોન ઉઠાય તે સિલેક્ટ કરી અને રિંગટોન બનાવ્યા પર ક્લિક કરી દઈશું. ધેન તમે હવે ફરીથી તમને રિંગટોન પ્લે કરીને બતાવું
सर नकुल, कृपया फोन उठाए।
તો જોઈ શકો છો મિત્રો, કંઈક આ રીતે તમે એકદમ આસાનીથી તમારા નામની રિંગટોન ક્રિએટ કરી શકો છો. તો મિત્રો, હવે તમને બતાવું કે એપ્લિકેશન કઈ છે અને તમારે કઈ રીતે તેને ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં સિમ્પલ એક લિંક આપેલ છે, તમારે તે લિંક પર ક્લિક કરી દેવાનું રહેશે. તમે તે લિંક પર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ સારી રીતે અહીંથી પ્લે સ્ટોર પર આ એપ્લિકેશન આવી જશે. તો જોઈ શકો છો ને, આ એપ્લિકેશન છે જેની 4 પોઈન્ટની રેટિંગ છે.
અને તમે આનો લોગો પણ જોઈ શકો છો. તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તે લિંક પર ક્લિક કરશો એટલે એપ્લિકેશન આવી જશે, જેને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. બાકી આગળની પ્રોસેસ બધી મેં તમને વિડીયોમાં બતાવી દીધી છે. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.